હેલો ફ્રેન્ડ્સ, મારી Gyan Sarita યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે અંગ્રેજી બોલતા શીખીએ શ્રેણીમાં આ ખાસ વિડીયોમાં રોજિંદા જીવનમાં બોલાતા ઉપયોગી એવા 50 વાક્યો શીખવા જઈ રહ્યા છીએ. આ વાક્યો આપને ખૂબ જ ઉપયોગી સાબિત થશે અને તમારું અંગ્રેજી સુધારવામાં પણ મદદ કરશે. તો વિડીયોને અંત સુધી જુઓ અને અંગ્રેજી શીખવાની આ યાત્રા માણો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રથમ વાક્ય છે, તમારું નામ શું છે? What is your name? તમે કેમ છો? એટલે કે How are you? હું મજામાં છું, એટલે કે I am fine. આ શું છે? એટલે કે What is this? મને મદદ કરો, એટલે કે Help me. કૃપા કરીને અહીં બેસો, એટલે કે Please sit here. તમે ક્યાં રહો છો? Where do you live? હું અમદાવાદમાં રહું છું. I live in Ahmedabad. મને માફ કરજો, એટલે કે I am sorry. મને મદદ કરો, એટલે કે Help me. શું તમારે પાણી જોઈએ છે? Do you want water? હું ગુજરાતીમાં વાત કરું છું. I speak Gujarati. મારે અંગ્રેજી શીખવું છે. I want to learn English. શું તમે આને સમજ્યા? એટલે કે Did you understand this? હા, મેં સમજી લીધું. Yes, I understood. નહીં, મને સમજાયું નહીં. No, I didn't understand. તમને મદદ જોઈએ છે? એટલે કે Do you need help? હું વ્યસ્ત છું, એટલે કે I am busy. તમે શું કરી રહ્યા છો? What are you doing? હું વાંચી રહ્યો છું, એટલે કે I am reading. મારે બહાર જવું છે. I need to go out. શું તમે ખાધું? Did you eat?
હું ઘરે જઈ રહ્યો છું. I am going home. મારા પિતાજી ક્યાં છે? Where is my father? આ મારી મમ્મી છે. This is my mother. મને જાણ નથી. I don't know. તમારે ક્યારે આવવું છે? When do you want to come? હું સવારે આવીશ. I will come in the morning. તમે ક્યારે આવી શકો છો? When can you come? હવે સમય શું છે? What time is it now? હવે રાતના 8 વાગ્યા છે, એટલે કે It's 8 PM now. આ પુસ્તક કોનું છે? Whose book is this? આ પુસ્તક મારું છે. This book is mine. તમારા માટે શું લઈ આવું? એટલે કે What should I bring for you? મારા માટે ચા લાવો. Bring tea for me. આ ચકાસી લો. Check this. હું ચિંતિત છું. I am worried. મારે થોડી મદદ જોઈએ છે, એટલે કે I need some help. મને છૂટક પૈસા આપો. Give me change. આ મારો મિત્ર છે. This is my friend. શું તમે મને ફરીથી કહી શકો છો? Can you repeat that for me? આ વિશે વધુ પૂછો નહીં. Don't ask more about this. તમે શું વિચારો છો? What do you think? હું તેને પસંદ કરું છું, એટલે કે I like it. મને થાક લાગી ગયો છે, એટલે કે I am tired. આવીને ફરી મળીએ. Let us meet again. થોડી મજાની વાત કરો. Have some fun. આ વિષય પર વધુ વાત કરીશું. Let us talk more about this topic. મારી સાથે સંદેશ મોકલો. Send a message with me. આજે ઘણું કામ હતું, એટલે કે Today was a lot of work.